સ્માર્ટ માર્પટરો વિરોધ યથાવત સુરતમાં રોસ પ્રેલ 5000 વાંધા આજે ડીજીવી સેલમાં પાઈ છે સ્માર્ટ પટર લઈને સરકાર ફિક્સમાં મુકાઈ ગઈ છે બિલ વધારે આવતું હોવાને સાથે સાથે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા સપોર્ટ કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ દ્વારા સોસાયટીઓમાં જેને વિરોધ કરવા માટે લોકો પાસેથી વાંધા આજે લખાવવામાં આવી હતી જેમાં 5000 રજીઓ એકઠી કરીને ડીજીવી સેલમાં જમા કરાવવામાં આવી હતી સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે પણ વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા પાંચ હજાર જેટલા વારના અરજી લોકો પાસે લખાવવામાં આવી હતી આ અરજીઓ કોંગ્રેસ અને એ જાહેર ડીજીની વડી કચેરી કાપોદરા ખાતે સબમિટ કરાવવામાં આવી હતી

ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઈટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટર ની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવું નહીં એવી પાંચ હજાર જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કાની લઈને આવ્યા છે આવનારા સમયની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આ જ રીતે આ સ્માર્ટ મીટર વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટર ના સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે